સામે મહેલ છે કેટલાય સમય પહેલાનો, અને અહીંયાથી ગઢની દિવાલ ચાલુ થાય છે. અને જાણવા મળ્યું કે તે અહીંયા આખું સ્થળ જે ચારે બાજુ ગઢની અંદર 65 એકડમાં ફેલાયેલું છે એમ જાણવા મળ્યું. અને સામે જાણે વાદળથી વાતું કરતો હોય એવો એક સમયનો ગઢ પણ આજે હજી એના અસ્તિત્વ જાળવી અને ઊભો છે. આવો તમને બતાવું. અને પાણા તો એવા મોટા તોતિંગ છે કે તમે જોતા જ રહી જશો. જુઓ છો કે આપણે અહીંયા એન્ટર કરતે જ આજથી 1800 વર્ષ પહેલા આ કેટલી ભવ્યતા રહી હશે આ કિલ્લાની. જુઓ છો કે પદ્દરગઢ મંજલ, પદ્દરગઢની સ્થાપના લાખા આ રા લાગે છે એટલે રા પુરારાએ 10મી સદીમાં કરેલી. વંડી મેડી નાની, હે
વડી મેડી, નાની મેડી, દિવાલોના અંશો, એક દરવાજો અને અન્ય અવશેષો, વિસ્તૃત કિલ્લો.
હવે આપણે આવી ગયા છીએ બિલકુલ ગઢની. આ બોર્ડ મારેલું છે, રહસ્યમય અવશેષો. પદ્દરગઢની સ્થાપના રા પુરારે 10મી સદીમાં કરેલી છે ને વંડી મેડીના નાની મેડી એમ દિવાલોમાં અંશો, એક દરવાજો અને અન્ય અવશેષો, વિસ્તૃત કિલ્લો. અને પદ્દરગઢનો વિનાશ રહસ્યમય રહ્યો છે કચ્છના દંતકથા પ્રમાણે. તો આવી રીતે ત્યાં બોર્ડ મારેલું છે, જે છે ખરેખર 10મી સદીના અવશેષો હોય તો કેટલા અદ્ભુત હશે. તો બના રહેજો બીજલભાઈની ચેનલમાં એન્ડ સુધી. હું તમામ નજારો ઝીણવટથી તમને કેપ્ચર કરી અને બતાવવાની કોશિશ કરીશ અને કચ્છના કેટલા બધા ઇતિહાસો છે એ તમને પણ ટૂંકમાં સમયમાં જણાવવાની કોશિશ કરીશ. રા પુરારાના જે ગઢ છે એમનો 3 માળનો હતો, અત્યારે 2 માળ છે. પણ જુઓ છો કે હજી એની ભવ્યતા ભૂસાણી નથી. કચ્છનો જેમ વાદળથી વાતું કરતો હોય એમ અત્યારે આ જંગલની વિરાન જાણે ઊભો હોય એવું લાગતું આ દ્રશ્ય. અને પથ્થર તમે જુઓ તો મેં તમને દુદાની વાવના પથ્થર બતાવ્યા, એનાથી ને એનાથી સવાયા પથ્થરો અહીંયા જે ખડકેલો છે. ખરેખર આ મહેલ અહીંયા આવીને તમે જુઓ તો તમને એમ થશે કે સાલું આટલી બધી ભવ્યતા. અને જે ટાઈમે સંપૂર્ણપણે આ મહેલ ઊભો હશે ત્યારે એ લગભગ અહીંયાથી 5-7 ગાઉને દૂરીથી દેખાતો હોય. આપણને એ ટાઈમે એમ લાગે કે ભાઈ આ શું પહાડ છે કે શું? તો કેટલી ભવ્યતા રહી હશે એ ટાઈમે. સામે તમને મંદિરના અવશેષ બતાવ્યા, ત્યાંથી અહીંયા ગઢની દિવાલ મેં તમને બતાવી મુજબ કે આખી ગઢ જે છે તે લગભગ વચલો એરિયા 65 એકડમાં ફેલાયેલો. અને આ રા પુરારાનો આ ગઢ જર્જરિત હાલતમાં ઊભો છે. જાણે એમ લાગે છે આ પથ્થરોની જે એમની આપણે પથ્થરને પૂછીએ તો જાણે એ આપણને એમ કહેતા હોય કે અમારા કે આ ગઢના અંતિમ શ્વાસ લેતો હોય એવું અત્યારે આ દ્રશ્ય આવી રહ્યું છે. પણ આ જે નિર્માણ થયું ભવિષ્યમાં કોઈ કાળે ક્યારે થવાનું નથી, કેમ કે આવા પથ્થર આ કારીગરો આ દુનિયામાં છે જ નહીં. આ શિલા પણ અહીંયાથી 10 ફૂટ જેટલી લાંબી અને બબે 5 5 10 10 ટનની, કેટલાય ભૂકંપના ઝટકા ઝીલીને આ ઊભો છે આ મહેલ પુરારાનો. પણ અત્યારે ઝટકા ઝીલ્યા 2021મી કાંઈક 2001માં, અને એના 100-150 વર્ષ પહેલાં પણ એક જબરજસ્ત ભૂકંપ આવેલો, એના પણ ઝટકા ઝીલેલા છે. તો જે બોર્ડમાં મારેલ સૂચના પ્રમાણે આ 10મી સદીની આ ભવ્યતા છે. તો વિચાર કરો કે 65 એકરની અંદર એમનું જે નગર હશે કેટલી ભવ્યતા ધરાવતું છે. શાયદ કચ્છમાં આટલો બધો જૂનો મહેલ હોય મારી નજરે તો તે આ જ હોવો જોઈએ. અને અહીંયા આ મેન હાઈવે છે ભુજથી માતાના મઢ, અને તમે અહીંયા મંદિર ઉપર જ પુરેશ્વર મહાદેવ અને અહીંયા બિલકુલ બાજુમાં છે, એની પશ્ચિમ દિશાએ આ ગઢ ઊભો છે, જે વાદળથી વાતું કરતો એવી રીતે જુઓ છો કે અહીંયા બહુ સાચવીને હાલવું. અહીંયા અમને એક ભાઈ થોડા સહાયરૂપ કર્યું એટલે અમને પણ મળે એવું નહોતું, પણ અહીંયા આવી રીતે ચારે બાજુ અને જે સામે બાવળ કહેવાય છે એવી વાત સાંભળી કે એવા બધાય બાવળો નીકળી ગયા અને આ બાવળ ઊભો છે. એમ થોડીક વાત જાણવા મળી કે ક્યાં ને ક્યાંય આ બાવળની અંદર ગમે તે શક્તિ હોવી જોઈએ. અને જૂના માણસો તો એમ પણ કહે છે કે ભાઈ એમનો ક્યાંક વાસ પણ હોવો જોઈએ. જે હોય આપણે ખાલી એવી લોકવાયકા સાંભળી છે. હા, પણ બધાય બાવળ નીકળી ગયા ને આ બાવળ લોકો 60-70 વર્ષથી આ જ કન્ડિશનમાં જોતા આવે છે. એટલે પણ જે હોય આપણે માત્ર એક માહિતી કે લોકવાયકા છે એ આધારે કહીએ છીએ, જે હોય. પણ આવી રીતે સામે જુઓ છો કે મહેલની કેટલી જે તે ટાઈમે ભવ્યતા રહી છે. જર્જરિતમાં ઊભો છે આ મહેલ. ને તમે નીચે જઈ અને તમે કોતરણી બતાવું, એ બે જ પિલ્લરમાં કોતરણી વધારે દેખાય છે, બીજે ક્યાં હશે તો ઓછી છે. તો હવે નીચે જઈને હું તમને બતાવું દ્રશ્યો.
અખંડ ભારતનો ઇતિહાસ જાણે વિખેરાયેલો પડ્યો હોય એવું આ લાગતું દ્રશ્ય. રાવ લાખા કે લાવ લાખા
પુરાણા હશે.
ખરેખર જે તે ટાઈમે આપણા કચ્છની કેટલી ભવ્યતા રહી હશે આ એનું પ્રમાણ છે. ખરેખર 3 મંજિલા હતો પણ 2 મંજિલા હજી આ ગઢ ઊભો છે પોતાનું અસ્તિત્વ જાળવી. તો આખો વિડીયો મેં બનાવેલો છે, તો નિહાળવા વિનંતી. અને કચ્છની અંદર કઈ ગઢ આદરથી વાતું કરે એવા હોય તે ધ્વસ્ત થઈ ગયા છે. આ પણ જર્જરિત હાલતમાં ઊભો છે, પણ હજી એની ભવ્યતા ભૂસાણી નથી. જુઓ છો કે અહીંયા આ દિવાલ જે છે એમનો પાયો છે એ નીચેથી 4-5 ફૂટ ઊંચો છે. અને સાલું પથ્થર તો ખરેખર આવા પથ્થર તો કચ્છની અંદર આવું મંડાણ શાયદ ક્યાંક જ હોવું જોઈએ. અને આવી રીતે એના ઉપર આખા ગઢનું મંડાણ છે. હા, અહીંયા બાજુમાં તલાવ છે, એ પણ એ સમયનું જ હોય એવું આપણને જાણવા મળ્યું. ને આવી રીતે જુઓ છો કે ત્યાં બોર્ડ મારેલું છે, એનું પણ હું તમને જરાક ઝલક બતાવી દઉં. જુઓ છો કે આવી રીતે બોર્ડ મારેલું છે, વંડી મેડી મંજલ રહસ્યમય સ્થાપત્ય. તો કલાત્મક અને ઉત્તરમુખ એવું 2 મંજલનું આ સ્થાપત્ય રા પુરારાનો મહેલ અને જૈન કે શૈવ મઠ એમ જુદી જુદી રીતે ઉલ્લેખાય છે. દ્વારખાય, દ્વારખામય, દ્વારસાખ્ય, દ્વારસાખ્ય પરના શિલ્પો મુખ્યત્વે જૈન છે. તો મંડપ સાથે ચોક અને વૈષ્ણવપંથી આ ભૂસાઈ ગયું છે. તો આવી રીતનું અહીંયા આવી રીતે બોર્ડ મારેલું છે. ખરેખર અહીંયા આવો તો તમારો ધક્કો વસૂલ થાય તેવું આ સ્થળ છે. અને ચારે બાજુ એના અવશેષો પડ્યા છે અને સામે રોડ છે માંડવી ભુજ. અહીંયાથી ભુજ 35 કિલોમીટરના અંતરે છે. આ જગ્યા ખરેખર મિસ કરવા જેવી નથી. ક્યારે પણ આવો, આ દ્રશ્ય તમે જોશો તો અહીંયા એમ થશે કે જંગલની અંદર મંગલ, આ શું છે સાલું? આમ તો જોતો તો એમ લાગે જાણે આમ ભૂતિયો મહેલ હોય એવો, પણ ખરેખર એની ભવ્યતા જબરજસ્ત છે. હવે આ તમને છેલ્લી ક્લિપ બતાવી રહ્યો છું. જુઓ છો કે જે તે ટાઈમના આખે આખા આ ગઢના જે કહેવાય અહીંયા અવશેષો પડ્યા છે. પણ અવશેષ જોતે તો એવું લાગે છે ખરેખર અત્યારે બનાવવું હોય તો કરોડો અરબો ખરબો રૂપિયા ખર્ચો ને તો આવું ન બને. કેમ કે એની જે કોતરણી અને જે પથ્થર અને વિશાળ આટલી જગ્યા, એની કિંમત ગણીએ તો તમારા કેલ્ક્યુલેટરથી બહાર નીકળી જાય એવું લાગી રહ્યું છે. આ કાંઈ પુરારાનો ભવ્ય ગઢ.